જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગ્રામ સંજીવની સમિતિના સભ્યોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગ્રામ સંજીવની સમિતિના સભ્યોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ડીસા તાલુકાના જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગ્રામ સંજીવની સમિતિના સભ્યોની કામગીરી પ્રત્યે વધુ જાણકારી મળી રહે તે હેતુથી ગ્રામ સંજીવની સમિતિના સભ્યોની એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળ આવતા ગામોના ગ્રામ સંજીવની સમિતિના સભ્યોએ હાજરી આપી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer Shri Kumari Harshaben Prajapati, female health supervisor Ushaben જે પટેલના માર્ગદર્શન હેઠળ તાલીમ આપવામાં આવેલ. ગામના આગેવાનો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફની હાજરીમાં તાલીમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.
2જી ફેબ્રુઆરીએ અહીંયા જુનાડીસા પીએચસી ખાતે આપણે વીએચએસની સમિતિ જે છે એની મિટિંગ તથા તાલીમનું આયોજન કરેલું છે. એના માટે આજે આપણે આશા બહેનો તથા જીએસએસના જે સભ્યો છે, ગ્રામ સંજીવની સમિતિના સભ્યો અને પીએચસીનો સ્ટાફ તથા બીજા આપણા ગામના અગ્રણી ભાઈઓ અને બહેનોને આપણે અહીં બોલાવેલ છે. અને આપણે આ સમિતિ, આ જે સમિતિ છે એટલા માટે રચેલી છે કે પીએચસીનો સ્ટાફ તથા ગામના અમુક ચૂંટાયેલા સભ્યો એ બધા મળી અને ગામના લોકોનું હિત જોવે, ગામના લોકોનો આરોગ્યની સેવાઓ મળી રહે એમને. આપણે જે સરકાર દ્વારા જે બધી યોજનાઓ આરોગ્ય ખાતામાં ચાલુ છે એ બધાનો યોગ્ય રીતે એમને બધો લાભ મળી રહે તે માટે રચના કરેલી હોય છે. અને આજે અહીં આપણે આનું આયોજન, મિટિંગ અને તાલીમનું આયોજન કરેલું હતું અને તે માટે બધાને યોજનાઓ વિશે જાણ કરી અને.